નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આવતીકાલે ગુજરાત રાજ્યના બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં પેન્શનરો માટે થશે આ ખાસ જાહેરાત. તો મિત્રો, આખરે થશે પેન્શનરોની જીત. તો મિત્રો, આ તમે સૌ જાણો છો કે આવતીકાલે એટલે કે વીસ ફેબ્રુઆરી એટલે વીસ ફેબ્રુઆરીએ ગુજરાત સરકારના નાણામંત્રી કનુભાઈ દેસાઈ જે સામાન્ય બજેટ હોય છે બે હજાર પચીસ છવ્વીસ તેની જાહેરાત કરવાના છે અને તેમાં પેન્શનરો માટે પણ ખાસ જાહેરાત થવાની છે અને પેન્શનરોની આખરે જીત પણ થવાની છે. તો મિત્રો, વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો અગ્નિકાંડ, નકલી પેપર, લેટરકાંડ, ખ્યાતિ હોસ્પિટલ વગેરે મુદ્દે વિપક્ષ આક્રમક. તો અમદાવાદ તારીખ અઢારના સમાચાર છે. તો કાલથી વિધાનસભા સત્ર શરૂ થશે અને ગુરુવારે બજેટ રજૂ થશે. કોંગ્રેસ આક્રમક છે. ખ્યાતિ હોસ્પિટલ, અમરેલીનો લેટરકાંડ, નકલી પનીર ફેક્ટરી, રાજકોટનો અગ્નિકાંડ, કર્મચારીઓની ફરજિયાત નિવૃત્તિ વગેરે મુદ્દે ગૃહ ગાજવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. તેમજ ગુજરાત વિધાનસભાના બજેટ સત્રનો આવતીકાલે એટલે કે ઓગણીસ અને બુધવારે પ્રારંભ થઈ ગયો છે. તો સત્ર માર્ચ ઉત્તરાર્ધ સુધી ચાલશે. તો પ્રથમ દિવસે શોકદર્શક ઠરાવ અને રાજ્યપાલનું પ્રવચન થશે. તેમજ બજેટ સત્રની રણનીતિ ઘડવા બંને પક્ષો કોંગ્રેસ ભાજપે પોતાના ધારાસભ્યોની બેઠક બોલાવી છે મિત્રો. તો સત્રના બીજા દિવસે ગુરુવારે બપોરે રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ સતત ચોથી વખત બજેટ રજૂ કરશે. તો કોંગી ધારાસભ્યોએ અમરેલીના લેટરકાંડ, રાજકોટના ગેમઝોન અગ્નિકાંડની ફાઇલો, અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલનું પ્રકરણ, નકલી પનીર ફેક્ટરી વગેરે બાબતે પ્રશ્નો પૂછાયા છે. આ મુદ્દે વિધાનસભા ગાજે તેવા એંધાણ છે મિત્રો. તો ભાજપના ધારાસભ્યોએ વિકાસના કામોને લગતા પ્રશ્નો પૂછ્યા છે. તો ગૃહમાં ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી વગેરેના સભ્યો ચૂંટાયેલા છે. તો વિધાનસભા ભવન બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે મિત્રો. તો વિધાનસભાની વેબસાઇટમાં દર્શાવ્યા મુજબ ધારાસભ્ય અમિત શાહનું સને બે હજાર ત્રેવીસનું વિધેયક ક્રમાંક નવ, સન બે હજાર ત્રેવીસનું ગુજરાત પાણી પ્રદૂષણ વિધેયક, સભ્ય પૂનમચંદ બરંડાનું સન બે હજાર ત્રેવીસનું વિધેયક ક્રમાંક આઠ, સન બે હજાર ત્રેવીસનું ગુજરાત જાહેર સ્થળોએ વિરોધ પ્રદર્શન કરવા પર પ્રતિબંધ મૂકવા બાબતે વિધેયક, સભ્ય ઇમરાન ખેડાવાલાનું સન બે હજાર ત્રેવીસનું ગુજરાત રોજગારી બાંયધરી વિધેયક અને સન બે હજાર ત્રેવીસનું વિધેયક ક્રમાંક પાંચ સન બે હજાર ત્રેવીસનું ગુજરાત અશાંત વિસ્તારોમાંની સ્થાવર મિલકતની તબદીલી પર પ્રતિબંધ મૂકવા તથા તે વિસ્તારોમાંની જગામાંથી ભાડૂતોને ખાલી કરવામાંથી રક્ષણ આપવા અંગેની જોગવાઈ બાબતે વિધેયક તથા સન બે હજાર ત્રેવીસનું વિધેયક ક્રમાંક તેર સન બે હજાર ત્રેવીસનું વિધેયક ક્રમાંક તેર સન બે હજાર ત્રેવીસનું ગુજરાત બેરોજગારોને બેરોજગારી ભથ્થું ચૂકવવા બાબત વિધેયક વગેરે બિન સરકારી પ્રસ્તાવો પર પણ રજૂ થનાર છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.